હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારી Gujarati Rasoi Tips ચેનલમાં. તો આજે આપણે બનાવીશું બહાર મળે તેવા મેથી ખાખરા. તો ચાલો આપણે શરૂ કરીએ. તો આપણે અહીંયા બે વાટકી ઘઉંનો લોટ લીધો છે. બંને વાટકી આપણે અહીંયા લોટને ચાળીને લીધો છે. તમારે પણ અહીંયા જ્યારે પણ તમે ખાખરા બનાવવાનું શરૂ કરો ત્યારે તમારે અહીંયા લોટને ચાળીને જ લેવાનો છે. તો હવે આપણે અહીંયા લોટને એક વાસણમાં લઈ લઈશું. આપણે અહીંયા બે વાટકી ઘઉંનો લોટ લીધો છે. તો હવે આપણે એમાં બે ચપટી હિંગ નાખીશું, અડધી ચમચી હળદર પાવડર નાખીશું, ત્યારબાદ અડધી ચમચી આપણે લાલ મરચું નાખીશું, સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું. ત્યારબાદ આપણે અહીંયા બેથી ત્રણ ચમચી જેટલી કસૂરી મેથી નાખીશું. તો આપણે અડધી ચમચી જીરુંને અધકચરું વાટી લઈશું. તો આપણે અહીંયા અધકચરું જીરું વાટી લીધું છે. મસાલા સાથે આપણે અહીંયા લોટમાં ઉમેરી દઈશું. ત્યારબાદ આપણે અહીંયા બે ચમચી જેટલું તેલ ઉમેરીશું. તો આપણે અહીંયા મસાલા સરસ કરી દીધા છે. તો હવે આપણે એને મિક્સ કરી લઈશું. તો આપણે અહીંયા હાથની મદદથી સરસ મિક્સ કરી લેવાનું છે. જો તમે આ રીતે ઘરે ખાખરા બનાવશો તો બહારના ખાખરા તમે લાવવાનું ભૂલી જશો. એકદમ બહાર જેવા અને ટેસ્ટી બનતા હોય છે આપણા ઘરે, અને ખૂબ જ ઓછા સમયમાં અને ખૂબ જ ઓછી મહેનતમાં આપણા ખાખરા અહીંયા મસાલેદાર ખાખરા મેથીના બનીને તૈયાર થાય છે. તો આપણે અહીંયા બધું સરસ આપણે અહીંયા મિક્સ કરી લીધું છે. હવે આપણે અહીંયા થોડું થોડું પાણી ઉમેરતા જઈને મીડિયમ લોટ બાંધી લઈશું. તો આપણે અહીંયા કડક નથી કરવાનો, નહીં તો આપણને ખાખરા વણવામાં થોડી તકલીફ પડશે, એટલે આપણે અહીંયા મીડિયમ લોટ રાખવાનો છે. તો લોટ આપણો અહીંયા બંધાઈ ગયો છે. તો લોટ આપણે અહીંયા થોડો ઢીલો જ રાખવાનો છે. કડક લોટ રાખીશું તો ખાખરા છે એ સારી રીતે આપણે વણાય નહીં અને એકદમ પાતળા સરસ થાય નહીં, એટલે આપણે અહીંયા થોડો લોટને થોડો ઢીલો જ રાખવાનો છે. તો લોટ આપણો અહીંયા સરસ બાંધી લીધો છે. તો હવે આપણે એમાં થોડું અડધી ચમચી જેટલું તેલ લગાવી લઈશું. આ રીતે આપણે અહીંયા ઢાંકીને રહેવા દેવાનો છે, એટલે આપણે અહીંયા થોડું તેલ નાખ્યું છે કે ઉપરથી લોટ સુકાઈ ના જાય. તો આપણે બધું સરસ અહીંયા લોટ ઉપર તેલ સરસ લગાવી લીધું છે. તો હવે આપણે એને દસથી પંદર મિનિટ માટે ઢાંકીને રહેવા દઈશું. તો લોટને ઢાંકી આપણે અહીંયા પંદર મિનિટ થઈ ગઈ છે. તો હવે આપણે અહીંયા લોટને ચેક કરી લઈશું. તો આપણે અહીંયા થોડો લોટને પંદર મિનિટ પછી અહીંયા થોડો મસળી લેવાનો છે. તો આપણો લોટ તમે આ રીતે બાંધશો તો એકદમ સ્મૂથ આપણો અહીંયા ઘઉંનો લોટ બંધાઈને તૈયાર થશે. તો તમે જોઈ શકો છો આપણો લોટ અહીંયા એકદમ સરસ સ્મૂથ થઈ ગયો છે.
તો હવે આપણે લોટમાંથી લુવા કરી લઈશું. તો આપણે અહીંયા રોટલી જે બનાવીએ છીએ એ ટાઈપના આપણે અહીંયા લુવા કરવાના છે, પણ આપણે અહીંયા ખાખરાને પતલા બનાવવાના છે એટલે આપણે અહીંયા રોટલી જેટલા લુવા મોટા નથી કરવાના. જો તમારે મોટા તમારે ખાખરા બનાવવા હોય તો તમે એ રીતે તમે મોટા લુવા કરીને મોટા ખાખરા પણ તમે બનાવી શકો છો. તો હું તમને બતાવી દઉં છું, આપણે આ રીતના આટલા આપણે અહીંયા લુવા કરવાના છે. તો આ રીતે આપણે અહીંયા બધા જ લુવા કરી લઈશું. તો બધા જ લુવા આપણે કરી લીધા છે અને આપણે આ સાઇઝના આપણે લુવા કરવાના છે, નાના, આપણે મોટા લુવા નથી કરવાના. તો જો તમે આ રીતે નાના લુવા કરશો તો આપણી રોટલી એકદમ સરસ પાતળી બનશે અને આપણા ખાખરા પણ એકદમ સરસ પાતળા બનશે. એટલે આપણે અહીંયા આ રીતના લુવા કરવાના છે. તો બે વાટકી લોટની અંદરથી આપણા અહીંયા સત્તર જેટલા ખાખરા બનશે. તો હવે આપણે એક લુવાને લઈ લઈશું અને આપણે અહીંયા એક રોટલી વણવાના પાટલા ઉપર મૂકી લઈશું. તમારે અહીંયા ચોપિંગ બોર્ડ ઉપર તમારે બનાવવું હોય તો તમે બનાવી શકો છો. તો હવે આપણે અહીંયા એક વટામણ લીધું છે. વટામણ આપણે અહીંયા ઘઉંનું જ લેવાનું છે. ડબ્બાની અંદર આપણે અહીંયા ઘઉંનો લોટ લઈ લીધો છે. તો હવે આપણે આ રીતે આપણે બધા લુવા ઉપર સરસ લોટ લગાવી લઈશું અને આપણે અહીંયા પાટલા ઉપર રાખી લઈશું. સરસ પતલી રોટલી વણી લઈશું. જો તમારે અહીંયા રોટલી ચોંટતી હોય તો તમારે ફરી વટામણ લઈ અને વણવાની છે રોટલીને, અને તમારે પા જેટલી તમારાથી પાતળી વણાય એટલી પાતળી તમારે વણવાની છે. તો તમારા ખાખરા છે એ જ એકદમ સોફ્ટ બનશે અને સરસ લાગશે ખાવામાં પણ. તો આ રીતે તમારે અહીંયા એકદમ પાતળી રોટલી વણી લેવાની છે સરસ. આપણે અહીંયા જોઈ લઈશું કે આપણે કેટલી પતલી રોટલી અહીંયા વણવાની છે. તો તમે જોઈ શકો છો આપણે અહીંયા એકદમ પતલી રોટલી વણી છે અને આ રીતે આપણે જેટલી તમે પતલી રોટલી વણશો એટલા જ ખાખરા તમારા સરસ બનશે. તો આ રીતે આપણે બધી જ રોટલીને વણી લઈશું. તો આપણે અહીંયા બધી જ રોટલી વણી લીધી છે. તો હવે આપણે અહીંયા એક તવો મૂક્યો છે. તવા ઉપર આપણે અહીંયા તવાને નોર્મલ ગરમ થવા દેવાનો છે. ત્યારબાદ આપણે અહીંયા રોટલીને શેકી લેવાની છે અને ખાખરા જેવી આપણે અહીંયા સરસ શેકવાનું છે. તો સરસ આપણો અહીંયા ખાખરો બનીને તૈયાર થશે. તો આપણે અહીંયા રોટલી નાખ્યા પછી એને તૈયારીમાં જ ફેરવવાની છે. આપણે અહીંયા વધારે પડતી શેકાવા નથી દેવાની. આ રીતે તમે અહીંયા ધીરે ધીરે અહીંયા શેકાવા દેશો બધી સાઈડ તો સરસ આપણી શેકાઈ જશે રોટલી. તો અહીંયા થોડી નોર્મલ શેકાય ત્યારબાદ આપણે એને કોટનથી શેકીશું. તો આ રીતની નોર્મલ શેકાઈ જાય એટલે આપણે એને આ રીતે એક હાથે આપણે અહીંયા ફેરવીને શેકી શકીએ છીએ. તૈયારીમાં આપણે અહીંયા કોટનનો ઉપયોગ નથી કરવાનો. અને જો તમારે કોટનથી આ રીતે ના શેકવી હોય તો તમારે આ રીતે રોટલીનું દબાવવાનું અહીંયા આવે છે આ રીતે. તો તમે આ રીતે તમે અહીંયા શેકી શકો છો. આ રીતે તમે શેકશો તો એકદમ સરસ ખાખરો આપણો અહીંયા તૈયાર થશે.
તમે જોઈ શકો છો, મેં અહીંયા એક નોર્મલ તવા ઉપર આપણે અહીંયા શેકીએ છીએ. જરૂરી નથી આપણે અહીંયા નોનસ્ટિકનો તવો હોવો જોઈએ. તો તમે આ રીતે ઘરે એકવાર જરૂરથી ટ્રાય કરજો, આપણા ખાખરા એકદમ સરસ બનશે. તો આ રીતે આપણે અહીંયા કિનારીને દબાવી દબાવીને જ બધી સાઈડથી શેકવાની છે, એટલે આપણો ખાખરો બધી સાઈડથી સરસ શેકાઈ જશે. તમે જોઈ શકો છો, આપણે અહીંયા થોડો ખાખરાનો કલર પણ આવવા લાગ્યો છે. તો દબાવવાનો એટલા માટે કે બધી સાઈડથી સરસ શેકાઈ જાય. આપણે અહીંયા ખાખરાને શેકાતા બેથી ત્રણ મિનિટ જેટલો સમય લાગશે. તમે જોઈ શકો છો, એકદમ સરસ કલર આવ્યો છે ખાખરાનો. તો તમે આ રીતે કિનારીઓ પર તમે દબાવશો તો ખાખરો બધી સાઈડથી સરસ શેકાઈ જશે. અને તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે અહીંયા તમારે કિનારીને આ રીતે દબાવવાની છે, તો તમારી કિનારી કાચી ના રહે. અને ગેસ તમારે અહીંયા મીડિયમ ટુ સ્લો જ રાખવાનો છે, એકદમ સ્લો જ રાખવાનો છે. માની લો તમારે અહીંયા વધારે પડતો ફૂલ ગેસ નથી કરવાનો, તો તમારા ખાખરા એકદમ સરસ બહાર જેવા શેકાઈને તૈયાર થશે. તો ખાખરામાં અહીંયા થોડો સમય લાગે છે શેકવામાં, અહીંયા મહેનત છે આપણે અહીંયા ખાખરાને શેકવો, બાકી તમારે કોઈ જ મહેનત વધારે પડતી નથી. તો જે બાજુ તમને જે અહીંયા કિનારી તમને કાચી લાગતી હોય એ રીતે તમારે અહીંયા દબાવી અને પછી તમારે અહીંયા શેકી લેવાનો છે. તો તમે જોઈ શકો છો, આપણો ખાખરો અહીંયા એકદમ સરસ બધી બાજુથી સરસ શેકાઈને તૈયાર થયો છે. તો આપણો ખાખરો અહીંયા શેકાઈ ગયો છે. તમે જોઈ શકો છો, આપણે સરસ બધી બાજુથી સરસ શેકાઈ ગયો છે. તો આ રીતે આપણે બધા ખાખરાને શેકી લઈશું. તો આપણો ખાખરો અહીંયા જેમ જેમ ઠંડો થશે તેમ તેમ આપણો ખાખરો અહીંયા સરસ કડક થઈ જશે. એટલે આ રીતે આપણે અહીંયા ખાખરાને શેકી લેવાનો છે. તો બધા જ ખાખરા બનીને આપણા તૈયાર છે. તો તમે જોઈ શકો છો, આપણા એકદમ પતલા અને એકદમ સોફ્ટ ખાખરા આપણા બનીને તૈયાર છે. તો તમે ખાખરાને અહીંયા ઘી લગાવીને ખાવા માંગતા હોય તો તમે ઘી લગાવીને પણ ખાઈ શકો છો. તો હું તમને અહીંયા ઘી લગાવીને પણ બતાવી દઉં છું. ઘી લગાવશો તો પણ ખાખરા દેખાવમાં અને ટેસ્ટમાં પણ સરસ લાગશે. તો આ રીતે તમારે અહીંયા ઘી લગાવી દેવાનું છે. બંને સાઈડ તમારે લગાવવું હોય તો તમે બંને સાઈડ પણ અહીંયા લગાવી શકો છો. તો તમે જોઈ શકો છો, આપણા એકદમ સરસ ટેસ્ટી અને એકદમ સોફ્ટ ખાખરા બનીને તૈયાર છે. તો મારી આ રીતથી તમે ઘરે એકવાર જરૂરથી ટ્રાય કરજો અને જો તમારે બીજા ફ્લેવરના તમારે ખાખરા બનાવવા માંગતા હોય તો મને કોમેન્ટ બોક્સમાં એકવાર જરૂરથી જણાવજો. તમને મારી આજની રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો, તમારા મિત્રોને જરૂરથી શેર કરજો. Thank you.